ડોબા ધારે નો હાલ્યા. સાંભળ્યું? ડોબા ધારે નો હાલ્યા એમ કહું. હવે ક્યાં જશે આ બિચારા? આમ જો, ડોબા હજુ છે એમ તો કહું.
હજુ ડૂબા જોઈતા આવે. હજુ પણ એક ડૂબું દેખાય છે. એ કડવા ખટકાય આ વાહ ઠેઠ આગું. કેટલા મિનિટ દોડા?
ડોબા ધારે સડે સારું, અંદર હાલ્યા જાય છે.
અંદર આવી જાય, ડૂબા જતા રહ્યા. વીડિયો બનાવી લે ફરીથી. વીડિયો બનાવી લે, જેને આવીને જાગૃત કરો.
આ કોના સંધિયા અને ઓલા?
લો મિત્રો, આ ખંભાતનો દરિયો છે અને ખંભાતના દરિયામાં ભેંસું તણાણી છે, તમે જોઈ શકો છો.
આવડા તારા હે
અને એમાંથી અડધી પડધી નીકળી જાય છે ભેંસું.
વેહણ રહી.
જુઓ કેટલો ખંભાતના દરિયામાં તોફાન ને એવું છે બધું.
તું આમો પડશે યાર, દાંડો બાંડો જઈ લે છે. ડોબા ખેર રહે છે મય
ખંભાત ગામ
નહીં નીકળે હો. તું તણાઈ જઈશ.
જુઓ મિત્રો, કેવી ભેંસું તણાણી છે. અને આ ભાઈ ભેંસું કાઢવા જાય છે.
હે
ભેંસુને કઢાય કે જીવ બચાવાય? કોમેન્ટમાં લખજો. તો મિત્રો, તો આ ભાઈને ધન્યવાદ દેવો પડે કે અબોલા જીવ માટે એ પોતાનો જીવ જોખમમાં નાખીને એને બચાવવા જાય છે.
હે હો
તો આ ભાઈને ધન્યવાદ દેવો પડે, કારણ કે એક અબલો જીવ માટે પોતાનો જીવ એ જોખમમાં નાખી દે છે, દરિયામાં જાય છે. અત્યારના કળિયુગમાં એવા માણસો જ ન હોય કે આ રીતના ખાલી એક બ્લો અબુલ જીવ માટે પોતાનો જીવ દરિયામાં નાખી દેવાનો જોખમમાં, એટલે સેલ્યુટ કરવું પડે.
હા હા, તો ધારે સડે તો કદાચ પસા ડૂબાય.
તો વીડિયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ન.